હું કિરણ મારું, વીર, વંશ અને વેનિશા, મારા ત્રણ બાળકો આ સ્કૂલમાં ભણે છે છેલ્લા 3 વર્ષ ત્યાંથી. પણ 3 વર્ષનો મારો અનુભવ એમ કે છે કે પ્રાઇવેટ સ્કૂલમાં એને જેટલું ભણાવતા હતા ને એટલું જ્ઞાન એને અહીંયા મળ્યું છે, એનાથી પણ વધારે મળે છે. હું ડેઇલી સર્વિસમાં એને 5થી 10 મિનિટ લેટ જ હોઉં, કારણ કે ત્રણ બાળકો છે, ક્લાસમાં ભણે છે, એક જ ધોરણમાં છે. હું ત્રણને તૈયાર કરીને આવું છું. મને કોઈ દિવસ ટીચરે એમ નથી કીધું કે તમે 5-10 મિનિટ લેટ આવો છો. સ્કૂલમાં આવીને ઘણું બધું શીખ્યા છે. મારો વીર મને એમ કહે છે કે મમ્મી, મારે સાયન્ટિસ્ટ બનવું છે. વેનિશા એમ કહે છે કે મારે ફેશન ડિઝાઇનરમાં જવું છે અને વીર વંશ એમ કહે છે કે મારે ક્રિકેટરમાં જવું છે. તો તમારે ત્રણેયને આ બધું બનવું છે તો એના માટે તમારે મહેનત કરવી પડશે અને મહેનત માટે તમારે ટીચરને પૂછવું જોશે. એ અહીંયા આવે છે, ભણે છે, ગણે છે, બધું જ કરે છે, શીખે છે પણ સારું, પણ ઘરે તોફાન કરે છે ને તો એને ટીચરને કહું છું, ઘરે બહુ તોફાન કરે છે, પણ સ્કૂલમાં એ લોકો નથી કરતા તોફાન. સ્કૂલમાં એ લોકોને ટ્રેનિંગ બહુ સારું દે છે, ભણતરમાં પણ અને બીજી બધી અધર એક્ટિવિટીઝમાં પણ સારું ભણે છે, સારું ગણે છે અને સારું ભણાવે છે. ટીચર્સ પણ બહુ ધ્યાન દે છે. જેટલું મેં ધાર્યું છે એના કરતાં વધારે ટીચર્સ ધ્યાન દે છે, એ મેં જોયું છે. એટલે અહીંયાના ટીચર્સ મને પણ ગમે છે અને છોકરાઓને પણ ટીચર્સ અહીંયા બહુ છે કે અમારા ટીચર્સ અમારું બહુ ધ્યાન રાખે છે પણ અને અમને કરાવે છે પણ બધું. મારી એવી જ વિનંતી છે કે બાળકોને હંમેશા ગવર્મેન્ટ સ્કૂલમાં જ એડમિશન લ્યો, પ્રાઇવેટ સ્કૂલમાં મોહ નહીં રાખવો. પ્રાઇવેટ સ્કૂલમાં તમારા પૈસા પણ જાય છે અને બાળકોને જે શીખવાનું હોય છે ને એ લોકો શીખવાડતા નથી એટલું બધું, અને હોમવર્ક એટલું આપી દે છે પ્રાઇવેટ સ્કૂલમાં કે બાળકો કન્ફ્યુઝ થઈ જાય છે કે શું કરવું ને કેવી રીતે કરવું. અહીંયા હોમવર્ક આપણને એટલું જ આપે છે કે જેટલો બાળકોની કેપેસિટી છે કે આ બાળક આટલું જ હોમવર્ક કરી શકે છે તો એટલું જ હોમવર્ક હોય છે. એટલે આપણે એ ધ્યાન રાખવાનું કે બાળકો શું કરે છે. ક્યારેક ક્યારેક ઘણીવાર ફેમિલી નાનું હોય, કામ કરતા હોય લેડીઝ જેન્ટ્સ બધા, તો બાળકોને આપણે મોબાઈલ આપી દઈએ છીએ કે આજે તારે જે કરવું હોય એ કર. તો એ લોકો એવી રીતે અલગ અલગ ગેમ્સ રમવા માંડે છે, ભણવાનું છોડી દે છે બાળકો. તો મારી એટલી જ વિનંતી છે કે બાળકોને મોબાઈલ તમે આપો તો 10-10 મિનિટે ચેક કરો કે શું કરે છે મોબાઈલમાં, ભણે છે કે ગેમ્સ રમે છે. રમવા દો ગેમ્સ, હું ના નથી પાડતી, પણ એને આખા દિવસમાં ખાલી 10 મિનિટનો ટાઈમ આપો કે તારે 10 મિનિટ જ ગેમ રમવાની છે, પહેલાં લેસન કરવાનું છે પછી રમવાનું છે. તો એ લેસન પહેલાં કરશે કે એની લેસનની ઉતાવળ કરશે, કારણ કે એની ગેમ રમવા માંડવાની છે. તો એ ધ્યાન રાખવાનું કે બાળકો મોબાઈલમાં શું કરે છે. મારા ત્રણ બાળકો છે, હું ત્રણેયનું ધ્યાન રાખું છું કે ગેમ રમે છે કે શું કરે છે. એ મને પૂછીને ગેમ રમે છે, મમ્મી મેં હોમવર્ક કર્યું, હવે 10 મિનિટ લઉં મોબાઈલ? ત્યારે હું એને હા પાડું છું, ના પાડું છું કે નહીં પાડું. એટલું તમારા બાળકો પર ધ્યાન રાખો, બધાનું ધ્યાન રાખો.